હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? જય માતાજી બધાને. તો હું ફ્રેશ થઈ ગયો છું, ઓફિસથી આવી ગયો છું. આજે થોડું મોડું થઈ ગયું હતું, તો જલ્દીથી ફ્રેશ થઈ ગયો છું અને મને લાગે છે બહુ ભૂખ. તો ચાલો આપણે જઈને જોઈએ કે આજે જમવામાં શું બનાવ્યું છે. તો આપણે જઈએ છીએ હવે રસોડામાં, જોઈએ કે આજે જમવામાં શું બનાવ્યું છે. તો આપણે મમ્મીને પૂછીશું કે જમવામાં શું છે આજે. શું છે મમ્મી જમવામાં?
આજે જમવામાં બેટા ભાખરી અને રીંગણાનો ઓળો.
અચ્છા, એવું છે?
હા.
સરસ કહેવાય. લો, તો આજે જમવામાં છે ભાખરી અને બનાવ્યું છે રીંગણાનો ઓરો અને અચ્છા, ધાણાની ચટણી બનાવી છે.
અને ધાણાની ચટણી. ધાણાની ચટણી. હા, મસ્ત બને છે. ભાવે છે ને બેટા?
હા, ભાવે છે ને. ક્યાં બનાવી દેખાડતો. તો ચલો આપણે જોઈએ કે મમ્મીએ ધાણાની ચટણી બનાવી છે. ધાણાની ચટણી પહેલાં મમ્મી બનાવતી હતી અને ઘણા દિવસ થઈ ગયા બનાવી નહોતી, તો થોડીક વાર લાગશે ઓપન થવામાં. તો જોઈ શકો છો કે ધાણાની ચટણી પણ સરસ બનાવી છે. શું વાત છે, મજા આવશે તો હે?
હો હો, બોચ બોચ.
જલ્દી કર, મને ભૂખ લાગી છે.
ચલો બેટા, તૈયાર જ છે.
હા, તમે લોકો જોયું કે આજે જમવામાં છે ભાખરી, ઓરો છે અને મમ્મીએ ધાણાની ચટણી બનાવી છે. ધાણાની ચટણી મમ્મી ઘણા દિવસ પછી બનાવી છે અને ખરેખર બહુ સરસ બનાવે છે. કોઈ પણ શાક હોય તે ધાણાની ચટણી શાકમાં નાખીને તમે ખાઓ ને તો તે શાક ટેસ્ટી જ લાગે. તો ખરેખર બહુ મજા આવશે આજે જમવામાં. તો જમવા પહેલાં આપણે ચલો એક કામ કરીએ કે પપ્પાની મુલાકાત લઈ લઈએ, કેમ કે હજી મમ્મીને ભાખરી બનાવવામાં ટાઈમ લાગશે. તો આપણે હવે જઈએ છીએ પપ્પા પાસે. તો જઈ રહ્યા છીએ પપ્પા પાસે. ઘણા દિવસ થઈ ગયા આપણે મુલાકાત લીધી નથી. તો જોઈએ પપ્પા હોલમાં જ બેઠા હશે, બીજે ક્યાં આવે. તો જોઈ શકો છો કે પપ્પા હોલમાં જ છે. શું કરો પપ્પા?
મોબાઈલ
અચ્છા, મોબાઈલ. ભૂખ નથી લાગી?
લાગે.
શું હોય છે બોલો આજે જમવામાં?
આજ કે રીંગણા ભરથું કહેતા જ બનાવવાનું.
ના ના, લીલા ચણાનું શાક છે.
ના ના, ઓ મને ડુંગળી લેવા ગયો તને.
એ મને લાગે તમારી ઈચ્છા થઈ લાગે એમ ને ઓરો ખાવાની.
ડુંગળી બધું મને કે લાવ્યા આવા કે.
અચ્છા, એ તમારી ઈચ્છા થઈ છે એમ ને ખાવાની. પપ્પાને પણ બહુ ભૂખ લાગી છે અને જમવાનું રેડી થઈ ગયું છે, પણ પપ્પા આજે છાશ લાવવાનું ભૂલી ગયા છે. તો હું હવે જાઉં છું છાશ લેવા માટે. તો હું અત્યારે છું લિફ્ટમાં અને હું જઈ રહ્યો છું નીચે છાશ લેવા માટે. તો બહુ જોરદાર ભૂખ લાગી છે. આજે પૂજા છે નહીં, પૂજાને આજે ગરબો હતો, તો પૂજાની પણ આપણે મુલાકાત લઈશું પછી. તો છાશ લઈ લીધી છે અને હું હવે જઈ રહ્યો છું ઉપર. જલ્દીથી ઘરે જાઉં છું હવે. તો મેં જમી લીધું છે અને ખરેખર બહુ જ મજા આવી ગઈ જમવાની. બહુ જ મસ્ત ઓરો બન્યો હતો આજે. ખરેખર ઓરો એટલે ભરથું, બરાબર. ખરેખર બહુ જ મજા આવી ગઈ. ભરથું બહુ સરસ બન્યું હતું અને એવી ફિલિંગ આવી ગઈ કે સારું કાઠિયાવાડમાં જેને અમે ખાતા હોય ને એવું લાગ્યું આજે. તો ખરેખર એવું મસ્ત ભરથું હતું. અને બીજું કે એની સાથે લીલી ચટણી, જે ધાણાની ચટણી બનાવી હતી મમ્મીએ, એ પણ મિક્સ કરીને જે ખાવાની મજા આવી છે. લાગી હતી બહુ ભૂખ અને ભૂખમાં જો આવું સ્વાદિષ્ટ ભોજન બને ને તો ખરેખર બહુ મજા આવી જાય. તો જમી લીધું છે, હવે ચાલવાનો સમય થઈ ગયો છે, તો થોડુંક વોકિંગ કરવું પડશે, કેમ કે આજે બહુ વધારે ખવાઈ ગયું છે, કેમ કે લાગી હતી બહુ ભૂખ એટલા માટે. તો હું જઉં છું હવે ચાલવા માટે. જોઈ શકો છો કે આજે પૂજા દેખાતી નથી. પૂજાને આજે ગરબો હતો. આજે છે ખોડિયાર જયંતી, તો બધાને જય ખોડિયારમાં. પૂજા સવારથી જ ગાયબ છે, કેમ કે આજે પૂજાને વર આજે પૂજાને ગરબો હતો અને આજે સવારે ત્યાં વરઘોડો હતો.
ખોડિયામાનો આજે ગરબો હતો અને અત્યારે પૂજાને જમણવાર પણ ત્યાં જ છે. તો પૂજા આજે ઘરે આવી નથી, માતાજી અને સામાન મૂકવા આવી હતી પૂજા અને પછી તે જમવા ગઈ છે. તો સાંજે પૂજા આવશે હમણે, એટલે આપણે પૂજાની જરૂર મુલાકાત લેશું કે આજનો જે ગરબો હતો પૂજાનો કેવો રહ્યો છે. તો આપણે જઈએ છીએ હવે વોકિંગ કરવા માટે. ખરેખર વોકિંગ કરવું પડશે, કેમ કે આવું દરરોજને દરરોજ સ્વાદિષ્ટ ભોજન તમે કરો ને તો પછી એને પેટ બહાર આવી જાય હોય તો એ આપણે જોયા પોસાશે નહીં. તો આપણે વોકિંગ કરવું પડશે અને શરીરને મેન્ટેન રાખવું પડશે, કેમ કે આખો દિવસ ઓફિસમાં બેસવાનું જ હોય છે તો શરીરમાં થોડીક તકલીફ થઈ જાય છે. કસરત તો થતી નથી. સવારમાં વહેલા ઉઠવાનો બહુ ટ્રાય કરું છું પણ વહેલા ઉઠાતો નથી, કેમ કે સવારે એટલી સરસ ઊંઘ આવતી હોય છે અને બે દિવસ હું જાગ્યો છું વહેલા, દોડવા ગયો છું પણ પછી ઉઠાનો જ નથી. ટ્રાય કરવી છે કાલથી ફરીથી વહેલા ઉઠવાની. તો આપણે જઈએ છીએ વોકિંગ કરવા માટે. તો મળીએ હવે, ચલો આપણે થોડી વાર પછી. ફ્લેટની બહાર જે રોડ છે ત્યાં રોડ ઉપર બધા બહુ ચાલે છે, તો હું અત્યારે વોકિંગ કરવા માટે બહાર રોડ ઉપર જ છું. તો આજે એકલા જ વોકિંગ કરવું પડશે, કેમ કે આજે જે સાથીદાર છે મારો તે આવ્યો નથી. તો આજની વોકિંગ જે છે એકલા જ કરવાનો છે. તો ચલો આપણે કરી લઈએ વોકિંગ. હું વોકિંગ કરીને ઘરે આવી ગયો છું અને બીજું કે પૂજા પણ આવી ગઈ છે. તો ચાલો આપણે હવે જઈને પૂજાને પૂછીશું કે આજનો દિવસ એનો કેવો રહ્યો હતો અને આજે તેને શું કર્યું હતું. આખો દિવસ આજે ખોડિયાર જયંતી હતી તો આખો દિવસ પૂજા આજે બહાર જ હતી, કેમ કે એને ગરબો હતો જે મેં તમને પહેલાં જ કીધું હતું. તો આપણે આજે પૂછીશું પૂજાને કે આજે એનો ગરબો કેવો રહ્યો હતો અને આજે એને શું શું કર્યું. બહુ બધા પ્રશ્નો છે, આપણે વારાફરતી પૂજાને પૂછીશું. તો હવે આપણે જઈએ છીએ પૂજા પાસે. શું પૂજા, આ શું છે?
બોલ.
મારે તો બહુ મોટો ચાંદલો કર્યો છે તે તો.
હા, એટલે બધા લોકો એ કર્યો છે ને એ છે.
એવું છે?
મારે ખાલી આટલું જ બાકી રહ્યું છે, આખું કપાળ ભરાઈ ગયું છે.
કેવું છે આજનો કેવો દિવસ રહ્યો જરા જણાવીશ?
આજનો દિવસ તો બહુ સરસ ગયો છે. આજે ખાલી ભક્તિમય દિવસ ગયો છે, મારો આખો દિવસ ભક્તિમાં જ ગયો છે.
એમ?
આજે હું સાડા નવ વાગ્યાની ગઈ હતી પધરામણી. મારે સવારે પધરામણી હતી, તો સવારે નવ જગ્યાએ પધરામણી હતી. સાડા બાર વાગ્યા પછી મારા માતાજીનો વરઘોડો હતો. પછી માતાજીનો વરઘોડો કાઢ્યો હતો અને પછી અમારા આનંદનો ગરબો હતો. આનંદના ગરબા પછી પણ બીજી બે પધરામણી હતી. પધરામણી કરી પછી હું માતાજી ઘરે મૂકવા આવી હતી અને પછી અમારે મનીષાબેનના ઘરે આજે જમવાનું હતું. પાછા અમે જમવા ગયા હતા અને અત્યારે વાગ્યા છે દસ અને એકવીસ, તો હું અત્યારે ઘરે આવી છું.
જોઈ શક
સાડા બાર કલાક સુધી ભગવાનમાં જ હતી.
આખો દિવસ ભક્તિમય કરે એમ ને આજે તે?
હા, આજે આખો દિવસ ભક્તિમાં ગયો છે.
અચ્છા, કેવી મજા આવી આજે?
આજે અમને બહુ જ મજા આવી હતી. અમે નવ દુર્ગા નાની નાની છોકરીઓ માતાજીને બનાવી હતી. એ હું બ્લોગમાં મૂકીશ, એડ કરીશ એ વીડિયો કે કેવી રીતે વરઘોડો કાઢ્યો હતો.
અચ્છા, અને તારી તબિયત કારે ખરાબ હતી અને આજે તો એકદમ ફિટ લાગે છે તું, તબિયત જતી રહી કે શું?
હા, મને ખરેખર કાલે બહુ તબિયત ખરાબ હતી, મને લાગતું નહોતું કે હું ગરબો કરીશ. એકવાર મેં કાજલને ફોન કરીને એવું કીધું હતું પણ ખરી કે એક કામ કરીએ, આપણે પધરામણી કેન્સલ કરી દઈએ. કાજલે કીધું પધરામણી કેન્સલ કરી શકાય તેમ નથી, બધાના જ ફોન અગાઉથી આવી ગયા છે કે અમે તૈયારી કરી નાખીશું, અમારા ઘરે કેટલા વાગે આવશો, કેટલા વાગે આવશો, એટલે કે ના નહીં પાડી શકાય. કાજલે એવું કીધું કંઈ નહીં કે કાલ સુધી તને સારું નહીં થઈ જાય, માતાજીનું કામ છે, થઈ જ જશે, કે મને વિશ્વાસ છે. મેં કીધું વાંધો નહીં. પછી મેં કીધું વાંધો નહીં, ના નથી પાડવી.
અચ્છા, તો માતાજી બન્યા હતા બધા?
હા.
કયા કયા માતાજી બન્યા હતા?
નવ દુર્ગામાં બન્યા હતા, પણ એક છોકરીને અમે ખોડિયારમાં બનાવી હતી અને મનીષાબેનની છોકરીને બહુચરમાં બનાવ્યા હતા, બીજા બધા નવ દુર્ગામાં.
અચ્છા, તો બહુ મજા આવી ગઈ એમ ને?
હમ, બહુ મજા આવી.
તો આજનો દિવસ તો ખરેખર મજા આવે એવો હતો એમ.
હમ. ખોડિયાર.
આમ તો ખોડીયાર જયંતી દર વખતે મજા જ આવે છે ને? દર વખતે આવું હોય છે ને તારે તો?
હા હા.
શું વાત છે, ગરબો કર્યો, મજા આવી ને?
હમ.
ઓકે, થાકી ગઈ આજે?
ના.
થાક નથી લાગ્યો હજી?
ના.
હવે સુઈ જવું પડશે ને, થાકી ગઈ છું તું.
ગરબો કરીએ ને એટલે મજા આવે. આમ મન એકદમ છે ને એમ ભક્તિમાં રહ્યું ને એટલે ભગવાન એવી શક્તિ આપે કે આપણું આમ માઇન્ડ એકદમ બહુ શાંત રહે એમ.
<laughs> મજા આવી જાય એમ? ઓકે.
સારા સારા વિચારો આવે એમ.
અચ્છા, એવું છે એમ. તો
હમ, કે આમ કરું, આમ કરું એમ.
તો હજી તને ઊંઘ આવતી નથી એટલે હજી તારે મોબાઈલ મચડવાનું થાય છે એવું થયું ને તો તો
આજે તો મેં આખો દિવસ મોબાઈલ નથી મચેડ્યો.
શું વાત છે, આ તો રેકોર્ડ કર્યો તે તો.
હા, ટાઈમ જ નહોતો ને ક્યાં મચેડું.
આખો દિવસ આજે પેક હતો એમ?
હમ, આખો દિવસ પેક હતો.
અચ્છા, મીન્સ કે સવારથી સાંજ સુધીનું શિડ્યુલ પાક્કું જ હતું આજે.
હા.
એવું એમ ને?
હા.
ગરબો કેવો રહ્યો આજનો?
જોરદાર.
જોરદાર.
હમ.
શું વાત છે, તો હવે શું કરીશ તું, સુઈ જઈશ?
ના, હવે હું કપડાં બદલીશ, આમ મારા કપાળ પર કંકુ છે બધા, મોઢું ધોઈશ, પછી ગરમ પાણી હું કરીશ, કારણ કે આજે મેં બહુ જ ગાયું છે એટલે મારા ગળામાં થોડુંક દુખે પણ છે.
તો હવે ફ્રેશ થવાનો ટાઈમ છે.
બહુ બોલ બોલ કરીશું કેમ કે બધી જગ્યાએ થાળ આરતી, પછી આનંદનો ગરબો ત્રણ કલાક, પછી અમે લોકો નાચ્યા પણ એટલા છે, ગળામાં થોડુંક દુખે છે એટલે હું ગરમ પાણી કરીશ, થોડુંક પાણી પીશ, પછી ઊંઘીશ.
ઓકે, ચલો ભાઈ, ફ્રેશ થઈ જાઓ તમે.
હા. તો કાલે ખોડિયાર જયંતી હતી તો અમે લોકોએ નવ છોકરીઓને નવ દુર્ગા માતાજી બનાવ્યા હતા અને બધી છોકરીઓ માતાજી બનીને આવ્યા છે, તમે લોકો જોઈ શકો છો. અને જે છોકરીના હાથમાં ખોડિયાર માતાજીનો ફોટો છે તે ખોડિયાર માતાજી બન્યા હતા અને બીજી બધી છોકરીઓ તે માતાજી બનીને આવ્યા હતા અને બધા જ લોકો બહુ જ ખુશ હતા. અને જે મનીષાબેન છે, જેને ચણિયાચોળી પહેરી છે, એમના હાથમાં જે છોકરી છે તે બહુચરમાં બનાવી હતી. અને બધા જ લોકો ખૂબ જ આનંદથી ગરબા રમી રહ્યા છે અને બધા જ લોકોના મોઢે હરખ જોવા મળી રહ્યો છે અને બધા જ લોકોને મજા આવી રહી છે કે આજે ખોડિયાર જયંતી છે તે માતાજીનો દિવસ કહેવાય. અને બધા જ લોકો પછી ત્યાંથી અમે લોકો આગળ નીકળી ગયા અને ત્યાં આગળ બધા લોકો જતા હતા અને બધાને મજા આવતી હતી અને જય ખોડિયાર જય ખોડિયારમાંના બધા નારા પણ બોલાવતા હતા. એટલે આવા દિવસોમાં આમ કંઈક હરખ જ કંઈક અલગ જ હોય છે આપણા લોકોને. અને ખોડિયાર માનું કહેવાય છે કે ખોડલ તણું ખોટું નહીં અને ખોટાની ખોડિયાર નહીં. અને આજે અમને લોકોને બહુ જ મજા આવી હતી વરઘોડામાં, કે અંદર આપણને હરખ એટલો હોય છે જે આપણે કહી નથી શકાતા, એટલે ખૂબ આનંદ આવ્યો હતો. અને મારા માથા ઉપર જે ટોપલી હતી તેમાં બહુચરમાં હતા અને અમને લોકોને ખૂબ જ મજા આવી હતી. અને આ બહુચરમાંનો લઈને હું બધી જગ્યાએ આનંદનો ગરબો કરવા જાઉં છું અને અમને લોકોને ખૂબ જ આનંદ આવ્યો હતો. અને મનીષાબેનનું ઘર નજીક પણ આવી ગયું હતું અને અમને ખૂબ આનંદમાં આવી ગયા હતા.
લોકોએ જોયું કે આજે પૂજાને ખરેખર બહુ જ મજા આવી છે અને આજે ફૂલ પેક દિવસ હતો આજે પૂજાનો. કાલે તબિયત ખરેખર પૂજાની ખરાબ હતી અને મને પણ થોડું ટેન્શન થતું હતું, કેમ કે આજે એનો ગરબો હતો અને કાલની જે હાલત હતી મને જ ખબર છે કેવી હાલત હતી, બહુ ખરાબ હાલત હતી. તો મને એવું લાગતું હતું કે કાલે પૂજાને ગરબો છે, ગરબો કરી શકશે કે નહીં, કાલે પધરામણી પણ છે. પણ ખરેખર માતાજીની શક્તિ છે કે જે પૂજા જે આટલું બધું કરી શકે છે. થોડુંક પણ ગાવું હોય, થોડુંક બોલવું હોય તો પણ તમે થાકી જાઓ છો અને પૂજા કન્ટિન્યુઅસ ત્રણ કલાક ગરબો કરે છે. અને આજે તો પધરામણી પણ હતી અને બીજું કે આજે ખોડિયાર જયંતી હતી એટલે વરઘોડો હતો, એટલે બહુ જ ખરેખર બહુ સરસ દિવસ હતો આજનો દિવસ. અને આની માટે સમય કાઢવો તે બહુ જરૂરી છે અને ખરેખર બધા પાસે સમય હોતો નથી અને બધા જે આ જે રાહો છે, મીન્સ કે આ જે વસ્તુ જે છે તે અનુભવી શકતા નથી. ઘણા લોકોને ખરેખર આ બધી વસ્તુમાં જવું હોય છે પણ ટાઈમ મળતો નથી, કેમ કે ટાઈમ ખરેખર કાઢવો પડે છે. અને ખરેખર આજનો દિવસ પૂજાનો બહુ સરસ હતો. તો પૂજા હજી થાકી જ નથી, બહુ સારું કહેવાય, આખો દિવસ પેક હોવા છતાં પણ પૂજા થોડી ફ્રેશ થઈ જશે અને પછી થોડું ગરમ પાણી કરીને, કેમ કે આજે ગરબો હતો એટલા માટે મેં ગાવાથી થોડુંક દુખાવો થાય તો આજે થોડુંક ગરમ પાણી પીને સૂઈ જશે. તો હું પણ હવે સૂઈ જાઉં છું, કેમ કે ઓલરેડી સાડા દસ તો હમણાં પૂજાએ કીધા, હવે પોણા અગિયાર જેવું થઈ ગયું છે અને મને પણ ઊંઘ આવે છે. અને ખરેખર રાતે ઊંઘ તો બહુ જ આવે છે, ખબર નહીં એટલી બધી ઊંઘ ક્યાંથી આવે છે. પહેલાં મને એટલી બધી ઊંઘ નહોતી આવતી, પણ હમણાંથી ઊંઘ જ આવે છે. શિયાળામાં ખરેખર બહુ જ ઊંઘ આવે છે. વહેલા ઉઠવું છે પણ ઉઠાતું નથી. દરરોજ કહું છું પાંચ વાગે જવું છે દોડવા માટે, પણ દોડવા જવાતું નથી. કાલે ટ્રાય કરીશું એકવાર આપણે ફરીથી વહેલા ઉઠવાની, અલાર્મ મૂકી દઈશું અને જવું છે દોડવા માટે. તો આજનો વ્લોગ જે છે તે અહીંયા જ પૂરો થાય છે. તો અમારી ચેનલને લાઇક અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બધાને જય માતાજી, જય બહુચર.